કડી તાલુકાના કાહવા ગોગા ધામ ખાતે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા. ગોગા મહારાજ એટલે કે ભગવાન શિવ શંકરનું સ્વરૂપ કહેવામાં આવે છે અને ગોગા મહારાજ રબારી સમાજના આરાધ્ય દેવ પણ કહેવામાં આવે છે. પૂજા અર્ચના કરે છે તેમજ રબારી, ચૌધરી, પટેલ, દરબાર, પ્રજાપતિ અને અન્ય ઘણી બધી જ્ઞાતિઓના લોકો ગોગા મહારાજને પૂજે છે અને તેમની મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. ત્યારે આજરોજ વાત કરવી છે કાશીના ગોગા મહારાજ એટલે ગુજરાતના કડી તાલુકાના કાહવા ગામમાં બિરાજમાન ગોગા મહારાજની. અને અત્યારે કાહવા ગોગા મહારાજના ધામ તરીકે પણ ઓળખાય છે અને ત્યાં ગોગા મહારાજનો પૌરાણિક રાફડો પણ આવેલો છે. તેમજ ભુવાજી દ્વારા ગોગા મહારાજને દૂધ હાથોહાથ અર્પણ કરવામાં આવે છે. કાહવા ધામ ખાતે ગુજરાતના તેમજ દેશમાં વસતા લોકો ગોગા મહારાજના દર્શન કરવા આવે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. ગોગા મહારાજની વાત કરવામાં આવે તો દર પૂનમના દિવસે હજારોની સંખ્યામાં રબારી સમાજ તેમજ સર્વ સમાજના લોકો દૂર દૂરથી અહીં આવે છે અને ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવે છે. જેમાં કોઈ પણ ભક્ત પોતાના દુઃખના લઈને આવે છે તો કોઈ પોતાની માનતાઓ લઈને આવે છે અને ગોગા મહારાજ સર્વેની મનોકામનાઓ પૂર્ણ કરે છે. ભક્તો ઉમંગથી હરખાતા પાછા ફરતા હોય છે અને પૂનમના દિવસે તો ભક્તોની ભીડ જામે છે. દર રવિવારે પણ ભક્તોની ભીડ જામતી હોય છે, જેમાં ગોગા મહારાજના ભુવાજી રાજા બાપા ગોગા મહારાજની સેવા પૂજા કરે છે. સાથે સાથે તેમના દીકરા ભગવાનભાઈ ભુવાજી પણ ગોગા મહારાજની સેવા કરતા આવે છે. કાહવાધામ ખાતે ભક્તો માટે સુંદર ભોજન પ્રસાદ તેમજ વિશ્રામની વ્યવસ્થા પણ હોય છે અને ભોજન પ્રસાદ બારે માસ ચાલુ રહે છે. તેમજ કાહવાધામ ખાતે ધર્મની સાથે સાથે શિક્ષણનું પણ મોટું યોગદાન મળી રહે છે, એટલે કે વિસા બાપા શૈક્ષણિક સંકુલ પણ ચાલી રહ્યું છે, જેમાં વિનામૂલ્યે બાળકોને ભણાવવામાં પણ આવે છે. Bureau report Dasharath B Prajapati, Deodar.
જય ગોગા મહારાજ, જય વડવાળા દેવ. કાશીધામ કાહવા ગોગા મહારાજ મંદિર. અહીંયા ગોગા મહારાજનું પ્રાચીન મંદિર કાશીધામ કાહવા ખાતે સ્વયં ગોગા મહારાજ બિરાજમાન છે. અહીંયા પૌરાણિક ગોગા મહારાજનો રાફડો છે, જ્યાં આજે જાતે ગોગા મહારાજ અમે દૂધ ચડાવીએ અને બાપા જાતે દૂધ પીવે છે. અને અહીંયા લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં દર પૂનમ, રવિવાર અને વર્ષના 365 દિવસ પબ્લિક ખૂબ ભાવથી બાપાના એક આસ્થાના પ્રેમ સાથે જોડાયેલી છે. ધર્મપ્રેમી જનતા સર્વ અહીંયા ગોગા મહારાજના દર્શન અને આશીર્વાદ લેવા પધારે છે અને સર્વની ગોગા મહારાજ મનોકામના પૂર્ણ કરે છે. મંદિર તરફથી સર્વ આવનાર ભાવિ ભક્તોને, દર્શનાર્થીઓને ચા પાણીની, ભોજનની વ્યવસ્થા, રોકાવાની વ્યવસ્થા, સાથે સાથે અહીંયા શ્રી વિસાબાપા શૈક્ષણિક સંકુલ બી ચાલી રહ્યું છે. ત્યાં વિનામૂલ્યે બાળકોને ભણાવવામાં પણ આવે છે. સાથે સાથે ધર્મની અને શિક્ષણની આ બંનેની એક સેવા કાશીધામ કાહવા મહારાજ મંદિર તરફથી ચાલી રહી છે. અત્યારે હિન્દુ ધર્મમાં આપણા હિન્દુ ધર્મ સાથે સાથે એક આ શિક્ષણની પણ જ્યોત જણાવી રહ્યા છીએ. એટલે સર્વ સેવકોને મહારાજ સુખી રાખે, સર્વ સેવકોની મનોકામના પૂર્ણ કરે, એ જ અમારી આશા. જય
ગોગા મહારાજ.